સમગ્ર ગુજરાતમાં 31 ડિસેમ્બરની ઉજવણી વિવિધ રીતે લોકો ઉજવતા હોય છે, ત્યારે વેરાવળ લોહાણા મહાજન કારોબારી અને રૈયોનના કર્મચારી મહેશભાઈ દત્તાણી, રક્ષાબેન દત્તાણી તેમજ પુત્ર ચિંતન મહેશભાઈ દત્તાણીએ 31 ડિસેમ્બરની ઉજવણી અનોખી રીતે કરી હતી. તેમાં તેમણે ખાસ પૂજ્ય જલારામ બાપાની ઝૂંપડી બનાવી ધાર્મિક વાતાવરણમાં ભજન, ધૂન, સંગીતના તાલ સાથે વીરપુર જેવી જ પ્રસાદીનું આયોજન કરીને તેની ઉજવણી કરી હતી. જેના સ્નેહીજનો, મિત્રોને જલારામ બાપા પ્રસાદી, ગુંદી ગાંઠિયા, રોટલા, ખીચડી, શાક, સંભારો વગેરેની પ્રસાદી સ્વરૂપે જલારામની ખીચડીનું આયોજન કરી 31 ડિસેમ્બરની અનોખી રીતે ઉજવણી કરી હતી.
જેવી રીતે આપણે જોયું છે કે આજની તારીખ 31 ડિસેમ્બર એટલે વર્ષનો છેલ્લો દિવસ, જે ઘણા લોકો અલગ અલગ રીતે ઉજવતા હોય, પણ આપણે રઘુવંશી પરિવાર તરીકે અમે 31 ડિસેમ્બર જલારામ બાપાની ખીચડી કરીને ઉજવેલ છે, જ્યાં અમારા સ્નેહીજનો, અમારા સગાવાલા, અમારા પરિવાર દ્વારા જલારામ બાપાની ખીચડીનું આયોજન કરવામાં આવે છે. જેવી રીતે વીરપુરમાં મેનુ હોય છે એવી રીતે રોટલા, ખીચડી, શાક, બુંદી ગાંઠિયાનું મેનુ રાખી બધાને પ્રસાદીનો લાભ આપ્યો છે. અને સાથે સાથે 6 વાગે જલારામ બાપાનું પૂજન તથા સંગીત સંધ્યા, એક ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખી અને લોકો સાથે 31 ડિસેમ્બરની ઉજવણી આવી રીતે કરવામાં આવી છે.